મારો આઈનો આડો પણ મારી મારી બાબરે કાંઈ મારો મધરી રાતનો વારો આવે નિહાળ. મન મધરી રાતના ગજરન પાવા મારી મારી અરે ભલા મારા જગતમાં મેલડી તો મેલડી છે. એ અમથા મેલડી મેલડી નથી કરતા ભાઈ. આ તો ગરીબાઈની માલપા મળેલી માતા છે અને ગરીબાઈની માલપા માતા મળે પછી તો ભૂકા કાઢી નાખે. મેલડી તો મેલડી છે ભાઈ. મેં કીધું ને કે જગતનો સારો કરે, મારી મેલડીનો સારો ન કરે. અને કોઈ મારી મેલડીનો ખો ખસારો કરે, જીવે ત્યાંથી તો ખાટલામાં પડ્યા પડ્યા અંબારે નહીં તેથી તે મેલડી નો. પણ બાપ એ જેના ફૂલમાં કદાચ મેલડી બેઠી હોય, મેં કીધું ને આ મેલડી છે ને સેવા દેવાની દેવ નથી, આ તો મરદ માણાની માતા. એ આ ભિખારીમાંથી તો બાવન પનોમાં બાદશાહ બનાવે ને ભલા ભલા મેલડી બનાવે. પણ સાહેબ કોઈ એમ કહેતું હોય કે દીકરીનું માતાજી મેલડી નો સાંભળે, પણ દીકરીનું સાંભળે ને એવું કોઈનું ન સાંભળે મેલડી. કદાચ હાહરિયાની માલમાં દુઃખ પડ્યું હોય ને, હાહરિયાની માલમાં કદાચ મારી મેલડીના નામનો દીવો કરે, જો હવા વેતની નાગણી બની તો હાહરિયા જગમાં ગોતી નો જાવ તેથી તારી નાગણી નો. મારી તને કોણ મનાવે, તને કોણ સમજાવે, મારા સાહેબના હીરા. મારી તને મનાવતા મનાવતા મારા વડવાળી દેવી વ્યા. જોજે હો. કદાચ મારા બાપના ગામતરા થાય પણ મારા બાપની દેવી મારી મેલડીના ગામતરા ન હોય. એ નાગનું કહ્યું મારી મેલડી કે હાડા ત્રણ દી જીવે, પણ જગતમાં મેલડી અડી જાય ને ભાઈ, એક દી નહીં, એક કલાક નહીં, પણ જો ઘડીકનો સમય જવા દો તેથી તે મેલડી નો કહેવાય હો. નીલિયા જગતમાં મારી મેલડીનો દીકરા, કોઈ મારા નીલિયા માથે કોઈ શેષની ઘા કરે પણ બાપ અમારા ભાવિકભાઈ અમારા નિલેશભાઈ જગતમાં કદાચ મેલડીનું માથું ઝુકાવી દે ને અને દુનિયાની માલમાં કોઈ હામું તમારું માથું ઝુકવા દઉં ને તેથી મારી મેલડી કઈ ગામતરા કરી ગઈ હોય.
જગત માથે મારી મેલડી બોલે હો. એ મારા જગત માથે મારી મેલડી ના નિદાને હાલે, મારી મેલડી કીધી કરે અને જગત માથે ભલામણ કોઈ રૂવાડા હામું જોઈ જાય તો તો મને મેલડી ખાધેલા કોળિયા હરામ થઈ જાય બા.
પછી મારી કાનિયા જોગીની મેલડી બોલે. રાજા મારા સોની મારા કદાચ મારી કાનિયા જોગીની મેલડી બોલે, જગતમાં બાળ બોલે અને શિયાળાના બાદલની મારી મારી કાનિયા જોગીની મેલડી બેઠી હોય અને કોઈ જો રૂવાડા હામું જોઈ જાય અને ભલે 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 કે અને જો મારી નો નાખું ને તેથી મારી મેલડીના વાવટા કાળા થઈ. આજ પણ બાપ એક ખેતર ખેડાય, વાડીયું ખેડાય, પણ મારી મેલડીના રાફડા ન ખેડાય. અને કોઈ મારી મેલડીનો રાફડો ખેડે અને જગતમાં માર કે અને જો ભોમાનો ભંડારી નો તેથી મારી મેલડી ખોટ. જો કે આ મારા ભાઈઓ છે ને ત્યારે એની ગાયકી થાય હો નિલેશભાઈ, નકર આટલું ઊંચું ગાય એટલે હારા હારાના ગળા પતી જાય. હા, સવારે ખાટલામાં પડ્યા પડ્યા હુતા હોય, પણ અમારા ભાઈઓનો માંડવો છે ને ત્યારે ગવાય છે. કદાચ આજ ઘણું પતી જાય ને તો ભલે પતી જાય, પણ જગતમાં જેનો મેલડી ધણી બને અને દુનિયાની માલપા જો રાજા કરી દખડા કરે ને નીલિયા, તેની મારી મેલડી ખોટ પડે હો.
એ જગતમાં જેનું કાકા ફૂટે, કટમ ફૂટે, મામા ફૂટે, મોહાર ફૂટી જાય, એ નાનપણની મારી પર માવતર વયું જાય, પણ ભલા માણા મારી મેલડી બોલે એ તમારો જીવતાનો જાનૈયો મેલડી બની જાવ, પણ મર્યા પછી જો શમશાન સુધી મેલવા નો આવો ને તેથી મારી મેલડી જામટ ન થઈ. આયા મેલડી કેટલા માને ઊંચી આંગળી કરીને મેલડી માને માનતા, મેલડી માને માનતા હોય, નો માનતા હોય ઊંચો હાથ ન કરતો, વધારે નહીં પણ ખાલી ત્રણ બોલ પાંચસો પાંચસો ના મારી મેલડીના નામમાંથી જો ખાલી ત્રણ મેલડી રાજી હોય તો, નકર નથી જોતું. નીરજભાઈ ખાલી ત્રણ બોલ અને ઊંચા થઈ જાય મેલડી માને માનતા હોય. હા, આ મેલડી વાળા અને ત્રણ બોલ પાછા પૂરા કરજો. આહા, અંધારી રાતની મેં ગલી, મેં ગલી. એવા જયદેવભાઈ નાગદીશ પાંચસો ને એક રૂપિયા મારી મેલડીને વધાવે છે. આજે બાપો મેલડી બે બોલ બાકી છે, પછી કહી દીજો. હા, એ મારી દીદીનું નાગર એ મારી આજ મારી મિયતરાની ખોડિયાર આવે. એ મારી તારે કેવું હોય કહી દે, પણ કોઈ કાળા માથાના માનવી પાસે મારી જય કહેતી નહીં હો. મારી તારા વિના મારી ઓશિયાળા બનાવતી નહીં. અવાજ આપજે ભાઈ. આજ મિયાત્રાના કુળમાં મન ખોડિયારને ઓરતો આવે. મારા રૂખડા આજ લીલી અમારી વસ્તી માનતા પાછી પડે, પણ મારી ખોડિયાર કદી વેગા પાછી પડું ને કદી તું મિયાત્રાના કુળમાં ખોડિયાર નો કહેવાય હો.
મારી દેવી કીધી કરો, મારી ખોડિયારના ડગલે હાલો, કોઈ રૂવાડા આમ જોઈ જાય નહીં જાય. ઈ મારી ખોડિયારના ભરોસે જીવો ને અને મારી મિયાત્રાની ખોડિયાર બોલે હો, એ ભલા ભલા લાગ્યા તો લાગ માને, અને કદાચ ભાગ્યા ભાગ માને, પણ લાગ્યા લાગ માને અને લાગ્યા લાગ લેવા દો ને તો તો મને મિયાત્રાની ખોડિયારને ખોટ પડી જાય બા. આ લૂંટાઈ ગયેલું પાછું છે મારી દેવીના, મારી જોજે એ મારા વડવાના વ્યવહારની દેવી દેવી રે રે.
પણ બાપ લીલિયા રોજ દીવા ધૂપ અગરબત્તી કરીને તો રોજ માતાજી નથી સાંભળે.
પણ અંતરમાંથી અવાજ નીકળી જાય ને, અને જો મારા મિયાત્રાના માંડવાની મારી પાસે ખમા કહેવા ન આવે ને, ત્યારે આ માંડવાની મારી મારી ખોડિયારને કોઈ મારે આવે. પણ ભલા ભલા આ તારો પંખીડાનો માળો છે ને મારી દેવી વિખાવા ન દેતી. મારી આવો ભાઈ ભાઈનો ભાવ છે ને મારી વિખાવા ન દેતી. તારો પંખીડાનો માળો મારી દેવી વિખાવા દેતી નહીં, દેતી નહીં. મારી હાલ મોજૂદનો દાખલો છે. નિલેશભાઈ દવાખાનાની માલિકા એમ કહી દે કે આ કેસ ન બચે, એ આ ખોડિયાર બચાવે. ડોક્ટર એમ કહી દે કે આ કેસ ન બચે, પણ મારી મિયાત્રાની ખોડિયાર બોલે તમને ડોક્ટરે ના પાડી છે. નીલિયા મેં ખોડિયારે ના નથી પાડી, પણ કદાચ આવડી એ જગ્યા માટે કદાચ જો મરી ગયેલા મળદા લાવે, જો મરી ગયેલા મળદા ન બોલાવું નીલિયા તેની મારી ખોડિયાર ક્યાંક ગામત્રે કરી ગઈ હો. મારી જુગ જાય જુગનો આયો વયો જાય. મારી તારી સિવાય મારી હવે કોઈનો આધાર નથી ને માં. કદાચ મારી મિયાત્રાની વસ્તી મારી ડગલે પગલે ભૂલી પડી હશે, પણ મારી ખોડિયાર તું ભૂલી નથી પડી હો. પણ આજ કદાચ મારી મિયાત્રાની વસ્તી માંગે ને, આજ મારી વસ્તી કદાચ માંગતા પાછી પડે, પણ ભાવિ ક્યાં જો મારી ખોડિયારને લેતા પાછી પડું ને તેથી આ ગોખલાની માલપા મારું મિયાત્રાનું ધર્મ ન કહેવાય હો. મન ભાંગી રાતનો મારી દેવી બજાર બને, મન ભાંગી રાતના કજરે મન દેવીને આજ મોર તો આવે. આવી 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 એ મને દેવીને આજ ઓમ તો આવે હો. આજ મારી વસ્તી કદાચ એક મનનું એક તન નાખીને બેસે ને, એક દાણાના મોતીડા પડી જાવ, એ દરિયાની માલપા તમારું નાવડું હોય ક્યાંય મારું મિયાત્રાનું નાવડું ડૂબવા દઉં ને, તેથી મારી ગાડી ખોડિયાના વાવટા તારા થઈ જાય હો. હે દેવી, આ વસ્તીની મારી ડગલે પગલે ભૂલી પડી છે, પણ મારી ખોડિયાર તું ભૂલી નથી પડી હો. લીલિયા, આ દેવીને ટકોરો ન કરાય. અને મારું મિયાત્રાનું ધર્મ છે ને કઈ જેવું તેવું ધર્મ નથી, આ તો પાવર વાળી માતા છે. મારી અમે મારા વડવાએ, મારી અમે નહીં પણ પણ મારા મિયાત્રાના વડવાએ મારી તને મુઠ્ઠી કણકો જમાડ્યો હોય ને, મારી જોજે હો, તારા ખાધેલા કોળિયા એક દી હરામ કરીને મારી ભાગેડું ન બનતી. આજ મારા મિયાત્રા દુબળા છે, પણ આજ મિયાત્રાની ખોડિયા દુબળી નથી ભલામણા. અને કોઈ ધોલનો ઘા કરે, કોઈ લાકડીનો ઘા કરી જાય, અને ભલામણા જો હળવદનો સીમાડો વટવા દઉં લીલિયા, તેથી મારી ખોડિયાના નામના વાવટા તારા થઈ જાય હો.
જોજે ઓ દેવી, અમે તો કાળા માથાના માનવી છીએ. એ મારી ડગલે પગલે ભૂલું કરે હો. મારી પાપ કરવું ને એ મારી અમારા હાથમાં, પણ મારી દેવી માફ કરવું ને એ તો તારા હાથમાં છે હો. આ પાપી ખોડિયાને મારી દેવી શેતારતી નહીં.
નહીં નહીં,
મારી અમે અમારા વડવાએ.
હાઈ
ઓ મારી ગુગળના ગાંઠિયા, મારી તેલના તરસ કે હવન કર્યા હોય તો.
બોલ મારી બોલ, ભલો ભલો મારી ભલો. અવાજ તો આપો ભાઈ. હા મારી, હા બેન જો ચાલુ કરો મારા વાલા. ધરમથી ઢુકલા લેજો, કાપથી ઢગલા લેજો, લેજો લેજો લેજો.
હાલો હાલો.
આવો આવો મારી ખોડિયારના પારે આવો વીરી. આ તમારું સાઉન્ડ, હા પેડ થોડું ખોલજો, પેડ પેડ. હે મારી ખોડિયાર, આ ગાંડો ઘેલો તોય મારી દેવી તારો છે. જોજો મારી બોલીને બીજું ન બોલતી મારી. આજ ગાંડો ઘેલો તોય મારી દેવી તારો શું તારો રેવાનો. હાલ મારી હાલ બેન જો ખોલો ભાઈ. એ મારી દેવી ક્યારે આવીશ મારી? મારું બધું લૂંટાઈ જશે ત્યારે આવી. લૂંટાઈ ગયેલું કોણ પાછું લાવે લાવે. એક દી સમયની મારી, એક દી તમારું લૂંટાઈ ગયેલું પાછું ન લાવો ને તેથી મારી મિયા ત્રણની ગાંડી ખોડિયારને ખોટ પડાવો. મારી ગાંડો ઘેલો તોય મારી દેવી તારો શું તારો રેવાનો.
બોલો મારી બોલો.
આજ મારા વાલા વેરી બને પણ મારી ખોડિયાર યારે વેરી થવાનો કદાચ હોય નહીં હોય નહીં.
જોજે હો મારી ગાંડા ઘેલા તોય મારી ખોડિયાર તારા છે. મારી તારા બનાવીને રાખજે હો. કોઈ કાળા માથાના માનવીના નો થવા દેતી. બોલો મામા.
બોલ ખોડિયાર માત કી જય.